પોરબંદર ખાનગી ટ્યુશન ક્લાસીસો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેરમાં ફાયર સેફટીના અભાવે ક્લાસીસોને બંધ કરવામાં આવ્યા છે. Saraswati coaching classes, Jayshree tuition classes seal કરવામાં આવ્યું છે. નગરપાલિકા ચીફ ઓફિસર અને ફાયર વિભાગ દ્વારા સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ. વિદ્યાર્થીઓને ક્લાસીસમાંથી બહાર કાઢી ક્લાસીસ સીલ કરવામાં આવી છે. જોકે હાલ ક્લાસીસ સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વિદ્યાર્થીઓને ક્લાસીસમાંથી બહાર કાઢી ક્લાસીસો સીલ કરવામાં આવ્યા છે. નગરપાલિકા ચીફ ઓફિસર અને ફાયર વિભાગે સીલ મારવાની કાર્યવાહી હાથ ધરી છે. જોકે હાલ ટ્યુશન ક્લાસીસ બંધ કરવામાં આવ્યા છે. Saraswati coaching classes, Jayshree tuition ક્લાસીસને seal મરાયા છે.
સરકારશ્રીની ગાઈડલાઈન અનુસાર અને હાલમાં રાજકોટમાં જે દુઃખદ ઘટના બની એના અનુસંધાને મળેલ માર્ગદર્શિકા અનુસાર પોરબંદર નગરપાલિકાની ટીપી શાખા, એન્જિનિયર શાખા અને ફાયર શાખા દ્વારા સંયુક્ત રીતે સર્વે કરવામાં આવ્યો અને ત્યારબાદ જેટલી બિલ્ડિંગો છે, જેમાં શૈક્ષણિક બિલ્ડિંગ હોય, એજ્યુકેશનલ પર્પઝ માટેની, આ સિવાય કમર્શિયલ હોય, એ તમામ બિલ્ડિંગોનો સર્વે કરી અને જ્યાં જ્યાં ફાયર એનઓસી નથી અથવા તો સરકાર માન્ય બીયુ પરમિશન ન હોય તે તમામને સીલ કરવા માટેની કાર્યવાહીનો આરંભ કર્યો છે. આજ રોજ અમે અંદાજિત પાંચથી છ ટ્યુશન ક્લાસીસ કે જ્યાં ફાયર ઇક્વિપમેન્ટ અથવા ફાયર એનઓસી નથી તેમને સીલ કર્યા છે. આગામી સમયમાં પણ આવા કમર્શિયલ અને શૈક્ષણિક હેતુ માટેના, ખાસ કે જ્યાં ભીડ ભેગી થતી હોય એવા એરિયામાં અને એવી મિલકતો સીલ કરવાની કાર્યવાહી ચાલુ રહેશે. સરકારશ્રીની ગાઈડલાઈન અનુસાર અને હાલમાં રાજકોટમાં જે દુઃખદ ઘટના બની એના અનુસંધાને મળેલ માર્ગદર્શિકા અનુસાર પોરબંદર નગરપાલિકાની ટીપી શાખા, એન્જિનિયર શાખા અને ફાયર શાખા દ્વારા સંયુક્ત રીતે સર્વે કરવામાં આવ્યો અને ત્યારબાદ જેટલી બિલ્ડિંગો છે, જેમાં શૈક્ષણિક બિલ્ડિંગ હોય, એજ્યુકેશનલ પર્પઝ માટેની, આ સિવાય કમર્શિયલ હોય, એ તમામ બિલ્ડિંગોનો સર્વે કરી અને જ્યાં જ્યાં ફાયર એનઓસી નથી અથવા તો સરકાર માન્ય બીયુ પરમિશન ન હોય તે તમામને સીલ કરવા માટેની કાર્યવાહીનો આરંભ કર્યો છે. આજ રોજ અમે અંદાજિત પાંચથી છ ટ્યુશન ક્લાસીસ કે જ્યાં ફાયર ઇક્વિપમેન્ટ અથવા ફાયર એનઓસી નથી તેમને સીલ કર્યા છે. આગામી સમયમાં પણ આવા કમર્શિયલ અને શૈક્ષણિક હેતુ માટેના, ખાસ કે જ્યાં ભીડ ભેગી થતી હોય એવા એરિયામાં અને એવી મિલકતો સીલ કરવાની કાર્યવાહી ચાલુ રહેશે. સરકારશ્રીની ગાઈડલાઈન અનુસાર અને હાલમાં રાજકોટમાં જે દુઃખદ ઘટના બની એના અનુસંધાને મળેલ માર્ગદર્શિકા અનુસાર પોરબંદર નગરપાલિકાની ટીપી શાખા, એન્જિનિયર શાખા અને ફાયર શાખા દ્વારા સંયુક્ત રીતે સર્વે કરવામાં આવ્યો અને ત્યારબાદ જેટલી બિલ્ડિંગો છે, જેમાં શૈક્ષણિક બિલ્ડિંગ હોય, એજ્યુકેશનલ પર્પઝ માટેની, આ સિવાય કમર્શિયલ હોય, એ તમામ બિલ્ડિંગોનો સર્વે કરી અને જ્યાં જ્યાં ફાયર એનઓસી નથી અથવા તો સરકાર માન્ય બીયુ પરમિશન ન હોય તે તમામને સીલ કરવા માટેની કાર્યવાહીનો આરંભ કર્યો છે. આજ રોજ અમે અંદાજિત પાંચથી છ ટ્યુશન ક્લાસીસ કે જ્યાં ફાયર ઇક્વિપમેન્ટ અથવા ફાયર એનઓસી નથી તેમને સીલ કર્યા છે. આગામી સમયમાં પણ આવા કમર્શિયલ અને શૈક્ષણિક હેતુ માટેના, ખાસ કે જ્યાં ભીડ ભેગી થતી હોય એવા એરિયામાં અને એવી મિલકતો સીલ કરવાની કાર્યવાહી ચાલુ રહેશે. સરકારશ્રીની ગાઈડલાઈન અનુસાર અને હાલમાં રાજકોટમાં જે દુઃખદ ઘટના બની એના અનુસંધાને મળેલ માર્ગદર્શિકા અનુસાર પોરબંદર નગરપાલિકાની ટીપી શાખા, એન્જિનિયર શાખા અને ફાયર શાખા દ્વારા સંયુક્ત રીતે સર્વે કરવામાં આવ્યો અને ત્યારબાદ જેટલી બિલ્ડિંગો છે, જેમાં શૈક્ષણિક બિલ્ડિંગ હોય, એજ્યુકેશનલ પર્પઝ માટેની, આ સિવાય કમર્શિયલ હોય, એ તમામ બિલ્ડિંગોનો સર્વે કરી અને જ્યાં જ્યાં ફાયર એનઓસી નથી અથવા તો સરકાર માન્ય બીયુ પરમિશન ન હોય તે તમામને સીલ કરવા માટેની કાર્યવાહીનો આરંભ કર્યો છે. આજ રોજ અમે અંદાજિત પાંચથી છ ટ્યુશન ક્લાસીસ કે જ્યાં ફાયર ઇક્વિપમેન્ટ અથવા ફાયર એનઓસી નથી તેમને સીલ.